ઓમ શાંતિ. 9/3/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, હવે પાછા જવાનું છે, એટલે જૂના દેહ અને જૂની દુનિયાથી ઉપરામ બનો. પોતાની બેટરી ચાર્જ કરવા માટે યોગ ભઠ્ઠીમાં બેસો. પ્રશ્ન છે, યોગમાં બાપનો પૂરો કરંટ કયા બાળકોને મળે છે? ઉત્તર છે, જેમની બુદ્ધિ બહાર નથી ભટકતી, પોતાને આત્મા સમજી બાપની યાદમાં રહે છે, એમને બાપનો કરંટ મળે છે. બાબા બાળકોને સકાશ આપે છે. બાળકોનું કામ છે બાપના કરંટને કેચ કરવાનું, કારણ કે કરંટથી જ આત્મારૂપી બેટરી ચાર્જ થશે, તાકાત આવશે, વિકર્મ વિનાશ થશે. આને જ યોગની અગ્નિ કહેવાય છે. એનો અભ્યાસ કરવાનો છે. ઓમ શાંતિ. ભગવાન ઉવાચ, હમણાં બાળકોને ઘર પણ યાદ આવે છે. બાપ તો ઘરની અને રાજધાનીની વાત જ સંભળાવશે અને બાળકો પણ આ વાતોને સમજે છે કે આપણું આત્માઓનું ઘર કયું છે, આત્મા શું છે. આ પણ સારી રીતે સમજી ગયા છે કે બાબા આપણને આવીને ભણાવે છે. બાપ ક્યાંથી આવે છે? પરમધામથી. એવું નહીં કહેવાશે પાવન દુનિયા બનાવવા કોઈ પાવન દુનિયામાંથી આવે છે. ના, બાપ કહે છે હું સતયુગી પાવન દુનિયામાંથી નથી આવ્યો, હું તો ઘરેથી આવું છું. જે ઘરેથી આ બાળકો આવ્યા છો પાઠ ભજવવા. હું પણ ડ્રામા પ્લાન અનુસાર દર 5000 વર્ષ પછી ઘરેથી આવું છું. હું રહું જ ઘરમાં છું, પરમધામમાં છું. બાપ સમજાવે પણ એવું સહજ છે જેમ બાપ શહેરથી આવ્યા હોય. કહે છે જેવી રીતે તમે આવ્યા છો પાઠ ભજવવા, હું પણ ત્યાંથી આવ્યો છું પાઠ ભજવવા. ડ્રામા પ્લાન અનુસાર હું નોલેજફુલ છું, બધી વાતોને હું જાણું છું ડ્રામા પ્લાન અનુસાર. કલ્પ કલ્પ હું આ જ વાત તમને સંભળાવું છું. જ્યારે તમે કામ ચિતા પર ચડીને કાળા ભસ્મ થઈ જાઓ છો. આગમાં મનુષ્ય કાળા થઈ જાય છે ને? તમે પણ શ્યામ થઈ ગયા છો. સતો પ્રધાન વાળી તાકાત પૂરી નીકળી ગઈ છે. આત્માની બેટરી એવી ન થાય જે એકદમ ડિસ્ચાર્જ થઈ જાય અને મોટર ખાલી થઈ જાય. આ સમયે બધાનો ડિસ્ચાર્જ થવાનો સમય આવી ગયો છે. ત્યારે બાપ કહે છે, ડ્રામા અનુસાર હું આવું છું. જે આદિ સનાતન દેવી દેવતા ધર્મના છે એમની બેટરી ચાર્જ થાય છે. તમારી બેટરી હમણાં ચાર્જ થવાની જરૂર છે. એવું પણ નથી ફક્ત સવારે અહીં આવીને બેસવાથી બેટરી ચાર્જ થઈ જશે. ના, બેટરી ચાર્જ તો ઉઠતા બેસતા ચાલતા પણ થઈ શકે છે. યાદમાં રહેવાથી. તમે પહેલા પવિત્ર આત્મા સતો પ્રધાન હતા. સાચું સોનું, સાચા ઘરેણા હતા. હમણાં તમો પ્રધાન થઈ ગયા છો. તમે પહેલા, હવે ફરી આત્મા સતો પ્રધાન બને છે તો શરીર પણ પવિત્ર મળશે. આ ખૂબ સહજ પવિત્ર થવા માટે ભઠ્ઠી છે. આને યોગની ભઠ્ઠી પણ કહી શકાય છે. સોનાને પણ ભઠ્ઠીમાં નાખે છે. આ છે સોનાને શુદ્ધ બનાવવાની ભઠ્ઠી, બાપને યાદ કરવાની ભઠ્ઠી. પવિત્ર તો જરૂર બનવાનું છે. યાદ નહીં કરશો તો એટલા પવિત્ર નહીં થશો. પછી હિસાબ કિતાબ ચૂકતું કરવાના જ છે, કારણ કે કયામતનો સમય છે. બધાને ઘરે જવાનું છે. બુદ્ધિમાં ઘરની યાદ બેસેલી છે, બીજા કોઈની પણ બુદ્ધિમાં નહીં હશે. તે બ્રહ્મને ઈશ્વર કહી દે છે, એને ઘર નથી સમજતા. તમે આ બેહદ ડ્રામાના એક્ટર છો. ડ્રામાને તો તમે સારી રીતે જાણી ગયા છો. બાપે સમજાવ્યું છે, હવે 84નું ચક્ર પૂરું થાય છે, હવે ઘરે જવાનું છે. આત્મા હમણાં પતિત છે એટલે ઘરે જવા માટે પોકારે છે. બાબા આવીને પાવન બનાવો, નહીં તો આપણે જઈ નથી શકતા. બાપ જ આ વાતો બાળકોને સમજાવે છે.
આ પણ બાળકો સમજી ગયા છે, ત્યારે એમને પિતા પિતા કહે છે, ટીચર પણ કહે છે. મનુષ્ય તો શ્રી કૃષ્ણને ટીચર સમજે છે. આપ બાળકો સમજો છો, શ્રી કૃષ્ણ તો સ્વયં ભણતા હતા. સતયુગમાં શ્રી કૃષ્ણ ક્યારેય કોઈના ટીચર બન્યા નથી. એવું પણ નથી ભણીને ટીચર બન્યા, ભણીને પછી ટીચર બન્યા. શ્રી કૃષ્ણની બાળપણથી લઈને મોટાપણા, મોટા થયા ત્યાં સુધીની કહાની આપ બાળકો જ જાણો છો. મનુષ્ય તો શ્રી કૃષ્ણને ભગવાન સમજીને કહી દે છે, જ્યાં જુઓ કૃષ્ણ જ કૃષ્ણ છે. રામના ભક્ત હશે, કહેશે જ્યાં જુઓ રામ જ રામ છે. દોરો એટલે કે સૂત જ મૂંઝાઈ ગયો છે. તમે હમણાં જાણો છો ભારતનો પ્રાચીન યોગ અને જ્ઞાન પ્રસિદ્ધ છે. મનુષ્ય કંઈ નથી જાણતા. જ્ઞાન સાગર એક બાપ છે, એ આપ બાળકોને જ્ઞાન આપે છે. તો તમે પણ માસ્ટર જ્ઞાન સાગર કહેવાશો, પરંતુ નંબરવાર પુરુષાર્થ અનુસાર. સાગર કહેવાય કે નદી કહેવાય? તમે છો જ્ઞાન ગંગાઓ. આમાં પણ મનુષ્ય મૂંઝાય છે. માસ્ટર જ્ઞાન સાગર કહેવું બિલકુલ ઠીક છે. બાપ બાળકોને ભણાવે છે, સ્ત્રી પુરુષની વાત નથી. વારસો પણ આપ સર્વ આત્માઓ લો છો. એટલે બાપ કહે છે દેહી અભિમાની બનો. જેવી રીતે હું પરમ આત્મા જ્ઞાન સાગર, તેવી રીતે તમે પણ જ્ઞાન સાગર છો. મને પરમ પિતા પરમાત્મા કહે છે. મારી ડ્યુટી સૌથી ઊંચી છે. રાજા રાણીની ડ્યુટી પણ સૌથી ઊંચી હોય છે ને? તમારી પણ ઊંચી રાખેલી છે. અહીં તમે જાણો છો આપણે આત્માઓ ભણીએ છીએ, પરમાત્મા ભણાવે છે. એટલે દેહી અભિમાની ભવ. બધા બ્રધર્સ થઈ જાય છે. બાપ કેટલી મહેનત કરે છે. હમણાં આપ આત્માઓ જ્ઞાન લઈ રહ્યા છો.
પછી ત્યાં જશો તો પ્રારબ્ધ ચાલે છે. ત્યાં બધાનો બ્રધરલી એટલે કે ભાઈ ભાઈનો પ્રેમ રહે છે. બ્રધરલી પ્રેમ ખૂબ સારો હોય છે, સારો જોઈએ. કોઈને રિગાર્ડ આપો, કોઈને ન આપો એવું નહીં. તે લોકો કહે છે હિન્દુ મુસલમાન ભાઈ ભાઈ, પરંતુ એકબીજાને તે રિગાર્ડ નથી આપતા. બહેન ભાઈ નહીં, ભાઈ ભાઈ કહેવું ઠીક છે. બ્રધરહુડ. આત્મા અહીં પાર્ટ ભજવવા આવ્યો છે, ત્યાં પણ ભાઈ ભાઈ થઈને રહે છે. ઘરમાં જરૂર બધા ભાઈ ભાઈ થઈને રહેશે. બહેન ભાઈના વસ્ત્ર તો અહીં છોડવું પડે છે. ભાઈ ભાઈનું જ્ઞાન બાપ જ આપે છે. આમ આત્મા ભ્રુકુટીની વચ્ચે રહે છે. તમારે પણ નજર અહીં નાખવાની છે. આપણે આત્મા શરીરરૂપી તખ્ત પર બેઠા છીએ. આ આત્માનું સિંહાસન અથવા અકાળ તખ્ત છે. આત્માને ક્યારેય કાળ ખાતો નથી. બધાનું તખ્ત આ છે, ભ્રુકુટીની વચ્ચે. આના પર તો અકાળ આત્મા બેઠો છે. કેટલી સમજની વાતો છે. બાળકોમાં પણ આત્મા જાય છે તો ભ્રુકુટીની વચ્ચે બેસે છે. તે નાનું તખ્ત પછી મોટું થતું જાય છે. અહીં ગર્ભમાં આત્માને ભોગના ભોગવવી પડે છે, ત્યારે પશ્ચાતાપ કરે છે. અમે ક્યારેય પાપ આત્મા નહીં બનીશું. અડધો કલ્પ પાપ આત્મા બનીએ છીએ. હમણાં બાપ દ્વારા પાવન આત્મા બનીએ છીએ. તમે તન મન ધન બધું જ બાપને આપો છો. આટલું દાન કોઈ જાણતા નથી. દાન લેવા અને આપવાવાળા પણ ભારતમાં જ આવે છે. આ બધી મહીન સૂક્ષ્મ વાતો છે સમજવાની. ભારત કેટલો અવિનાશી ખંડ બન્યો છે. બીજા બધા ખંડ ખતમ થવાના છે. આ પૂર્વ નિર્ધારિત ડ્રામા છે. આ તમારી બુદ્ધિમાં છે, દુનિયા નથી જાણતી. આને નોલેજ કહેવું સારું છે. Knowledge is source of income. આનાથી ઇન્કમ ખૂબ થાય છે. બાપને યાદ કરો, આ પણ નોલેજ આપે છે. પછી સૃષ્ટિ ચક્રની પણ નોલેજ આપે છે. આમાં મહેનત છે. આપણે આત્માઓએ હવે પાછા જવાનું છે, એટલે આ જૂની દુનિયા અને જૂના શરીરથી ઉપરામ રહેવાનું છે.
દેહ સહિત જે કંઈ જુઓ છો બધું ખલાસ થઈ જવાનું છે. હમણાં આપણે ટ્રાન્સફર થઈએ છીએ. આ તો બાપ જ બતાવી શકે છે. આ બહુ જ ઊંચી પરીક્ષા છે જે બાપ જ ભણાવે છે. આમાં પુસ્તક વગેરેની જરૂર નથી. બાપને યાદ કરવાના છે. બાપ 84નું ચક્ર સમજાવી દે છે. ડ્રામાના સમયને તો કોઈ જાણતું જ નથી. ઘોર અંધકારમાં છે. તમે હમણાં જાગ્યા છો. મનુષ્ય તો જાગતા નથી. એટલી તમે મહેનત કરો છો, વિશ્વાસ નથી કરતા કે ભગવાન આવીને આમને ભણાવે છે. જરૂર કોઈમાં આવશે ને? હવે બાપ આત્માઓને સલાહ આપે છે, આમ આમ કરો જે મનુષ્ય સમજી જાય. તમારી માટે તો સહજ છે. નંબરવાર તો છે જ. સ્કૂલમાં પણ નંબરવાર હોય છે, ભણતરમાં પણ નંબરવાર હોય છે. આ ભણતરથી ઊંચી રાજાઈ સ્થાપન થઈ રહી છે. પુરુષાર્થ એવો કરવાનો છે જે આપણે રાજા બનીએ. આ સમયે જે તમે પુરુષાર્થ કરશો તે કલ્પ કલ્પાંતર કરતા રહેશો. આને ઈશ્વરીય લોટરી કહેવાય છે. કોઈને થોડી, કોઈને વધારે લોટરી હોય છે. રાજાઈની પણ લોટરી હોય છે. આત્મા જેવા કર્મ કરે છે એવી લોટરી મળે છે. કોઈ ગરીબ બને છે, કોઈ સાહુકાર બને છે. આ સમયે આ બાળકોને પૂરી લોટરી બાપ પાસેથી મળે છે. આ સમયના પુરુષાર્થ પર ખૂબ આધાર છે. નંબર 1 પુરુષાર્થ છે યાદનો. તો પહેલા યોગ બળથી સ્વચ્છ તો બનો. તમે જાણો છો, જેટલા આપણે બાપને યાદ કરીશું એટલી નોલેજ ધારણ થશે અને અનેકને સમજાવીને પોતાની પ્રજા બનાવીશું. ભલે કોઈ પણ ધર્મવાળા હોય, જ્યારે પરસ્પર મળો છો તો બાપનો પરિચય આપો. આગળ ચાલી તે જોશે કે વિનાશ સામે છે. વિનાશના સમયે મનુષ્યોને વૈરાગ આવે છે.
આપણે ફક્ત કહેવાનું છે તમે આત્મા છો. હે ગોડફાધર, કોણે કહ્યું? આત્માએ. હવે બાપ આત્માઓને કહે છે કે હું તમારો ગાઈડ બનીને તમને લઈ જઈશ મુક્તિધામમાં. બાકી આત્માનો ક્યારેય વિનાશ નથી થતો, તો મોક્ષનો પણ સવાલ નથી. દરેકે પોતપોતાનો પાર્ટ ભજવવાનો છે. આત્માઓ સર્વ છે અવિનાશી, ક્યારેય પણ વિનાશ નહીં થશે. બાકી ત્યાં જવા માટે બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે, ઘરે ચાલ્યા જશો. અંતે મોટા મોટા સંન્યાસી પણ સમજશે, પાછું તો બધાએ જવાનું છે. તમારો પૈગામ બધાની બુદ્ધિમાં ઠકો કરશે. ત્યારે તો ગાયન છે, અહો પ્રભુ તમારી ગતમત, તો જરૂર કોઈને મત આપશે કે પોતાની પાસે રાખશે. એમની મતથી સદગતિ કેવી રીતે થાય છે એ જરૂર બતાવશે ને. પછી તેઓ કહે છે તમારી ગતમત તમે જાણો, અમે નથી જાણતા. આ પણ કોઈ વાત છે. બાપ કહે છે આ શ્રીમતથી તમારી ગતિ થઈ જાય છે. હમણાં તમે જાણો છો બાબા જે જાણે છે તે આપણને શીખવાડે છે. તમે કહેશો અમે બાબાને જાણીએ છીએ. તે ગાય છે તમારી ગતમત તમે જાણો, પરંતુ તમે એવું નહીં કહેશો. બુદ્ધિમાં પૂરું જ્ઞાન બેસી જાય એમાં પણ સમય લાગે છે. સંપૂર્ણ તો હજી કોઈ બન્યું નથી. સંપૂર્ણ બની જાય તો અહીંથી ચાલ્યા જાય, જવાનું તો નથી. હમણાં બધા પુરુષાર્થ કરી રહ્યા છે. બાબાને ભલે પહેલા જોરથી વૈરાગ આવ્યો, બ્રહ્મા બાબાને જોયું ડબલ સેતાજ બનું છું. આ પણ ડ્રામા અનુસાર બાબાએ દેખાડ્યું, શિવ બાબાએ. હું તો ઝટ ખુશ થઈ ગયો. ખુશીના લીધે બધું છોડી દીધું. વિનાશ પણ જોયો તો ચતુર્ભુજ પણ જોયા. સમજ્યા હવે તો રાજાઈ મળે છે, થોડા દિવસોમાં વિનાશ થશે, એવો નશો ચડી ગયો. હમણાં તો સમજે છે આ તો ઠીક છે, રાજધાની બનશે, આ ઘણાઓને રાજાઈ મળવાની છે, એક હું જઈને શું કરીશ? આ જ્ઞાન હમણાં મળે છે. પહેલા ખુશીનો પારો ચડી ગયો. પુરુષાર્થ તો બધાએ કરવાનો છે.
તમે પુરુષાર્થ માટે બેઠા છો. સવારે યાદમાં બેસો છો. આ બેસવું પણ સારું છે. જાણો છો બાબા આવ્યા છે. બાબા આવ્યા કે દાદા આવ્યા? આ તો ગુડ જાણે, ગુડની ગોથરી જાણે. એક એક બાળકને જોતા રહેશે, એક એકને બેસીને સકાશ આપે છે. યોગની અગ્નિ છે ને, યોગ અગ્નિથી એમના વિકર્મ ભસ્મ થઈ જાય. જેમ કે બેસીને લાઇટ આપે છે, એક એક આત્માને સર્ચ લાઇટ આપે છે. જેવી રીતે બાપ કહે છે, હું દરેક આત્માને બેસીને કરંટ આપું છું, તો તાકાત ભરાતી જાય છે. જો કોઈની બુદ્ધિ બહાર હશે તો પછી કરંટને કેચ નહીં કરી શકશે. બુદ્ધિ ક્યાંય ને ક્યાંય ભટકતી રહેશે. એમને મળે પછી શું? કહે છે મીઠરા ધુરત ધુરાય. તમે પ્રેમ કરશો તો પ્રેમ મેળવશો. બાર બુદ્ધિ ભટકતી રહેશે તો બેટરી ચાર્જ નહીં થશે. બાપ બેટરી ચાર્જ કરવા આવ્યા છે. એમની ફરજ છે સર્વિસ કરવી. બાળકો સ્વીકાર કરે છે કે નહીં આ તો એમનો આત્મા જાણે. બાળકો સર્વિસ સ્વીકાર કરે કે નહીં એ એમનો આત્મા જાણે, ક્યાં ખાલાતમાં બેઠા છે. આ બધી વાતો બાપ સમજાવે છે. હું પણ પરમાત્મા છું. મુજ બેટરીની સાથે યોગ લગાવો, હું પણ સકાશ આપીશ. ખૂબ પ્રેમથી એક એકને સકાશ આપું છું. તમે તો બેસો બાપને યાદ કરવા. બાપ કહે છે હું એક એક આત્માને સકાશ આપું છું, સામે બેસી લાઈટ આપું છું. તમે તો એવું નથી કરતા, એવું નહીં કરશો. જે પકડવા વાળા હશે તે પકડશે અને એમની બેટરી ચાર્જ થઈ જશે. બાબા દિવસે દિવસે યુક્તિઓ તો બતાવતા રહે છે, બાકી સમજ્યા ન સમજ્યા આ તો નંબરવાર સ્ટુડન્ટ પર આધાર છે. તમને બહુ જ તરાવટી માલ મળી રહ્યો છે. કોઈ હજમ પણ કરે ને, મોટી લોટરી છે. જન્મ જન્માંતર કલ્પ કલ્પાંતરની લોટરી છે. આના પર પૂરું અટેન્શન આપવાનું છે. બાબાથી આપણે કરંટ લઈ રહ્યા છીએ.
બાપ પણ ભ્રુકુટીની વચ્ચે બેઠા છે બાજુમાં. તમારે પણ પોતાને આત્મા સમજી બાબાને યાદ કરવાના છે, નહીં કે બ્રહ્માને. આપણે એમની સાથે યોગ લગાવીને બેઠા છીએ. આમને જોતા પણ અમે એમને જોઈએ છીએ. આત્માની જ વાત છે ને? અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આત્માને સ્વચ્છ બનાવવા માટે સવારે સવારે બાપથી સર્ચલાઇટ લેવાની છે. બુદ્ધિયોગ બહારથી કાઢી એક બાપમાં લગાવવાનો છે. બાપના કરંટને કેચ કરવાનો છે. બીજું, પરસ્પર ભાઈ ભાઈના સાચા પ્રેમથી રહેવાનું છે. બધાને રિગાર્ડ આપવાનો છે. આત્મા ભાઈ અકાળ તખ્ત પર વિરાજમાન છે, એટલે ભ્રુકુટીમાં જ જોઈને વાત કરવાની છે. આજનું વરદાન, પોતાના સંપર્ક દ્વારા અનેક આત્માઓની ચિંતાને ખતમ કરવાવાળા સર્વના પ્રિય ભવ. વર્તમાન સમયે વ્યક્તિઓમાં સ્વાર્થ ભાવ હોવાના કારણે અને વૈભવો દ્વારા અકાળ અલ્પકાળની પ્રાપ્તિ થવાના કારણે આત્માઓ કોઈ ન કોઈ ચિંતામાં પરેશાન છે. આ શુભચિંતક આત્માઓના થોડા સમયનો સંપર્ક પણ એ આત્માઓની ચિંતાઓને ખતમ કરવાનો આધાર બની જાય છે. આજે વિશ્વને તમારા જેવા શુભચિંતક આત્માઓની આવશ્યકતા છે, એટલે આપ વિશ્વના અતિ પ્રિય છો. સ્લોગન છે, આપ હીરાતુલ્ય આત્માઓના બોલ પણ રત્ન સમાન મૂલ્યવાન હોય. ઓમ શાંતિ.